અને મંગળવારે કરું ધૂપને ધ્યાન, પણ કપૂરે કપૂરે ઉતાર ઉતારી આરતી. એ મારા સકળ સા વીર હનુમાન. એવો જ મારો અજનીનો જાય એક જ જન્મો મારા બાપલ્યો. દુનિયાની માલપા કોઈ જન્મું નથી કે જેને રામને ઋણી રાખી દીધા, જેને રાઘવ કહેવાય, ત્રિલોકનો નાથ કહેવાય, ત્રિલોકનો અધિપતિ રામ, એને ઋણી રાખી દીધા મારા બાપલ્યો. અને ત્યારે મારા રામે પ્રભુએ એમ કહેવાય છે કે હનુમાનજીને માગવાનું કીધું કે બાપ આજ માગી લે, અને માગી લે એ નો આપું ને તો ત્રિલોકનો નાથ હું આજ રામ નો કહેવાવ. અને મારા હનુમાને શું માગ્યું મારા બાપલ્યો? અને એવા એમ કહેવાય છે કે નવરંગા માંડવાની માલપા મારા સકળસા વીર હનુમાન આવ્યા છે બાપ, જેને તેલ સડે, સિંદૂર સડે અને સડે આકડાની મારા બાપ. ગઢરંગાની માલપા એમ કહેવાય છે ઇન્દ્રજીતનું લક્ષ્મણનું જે યુદ્ધ થયું ને ત્યારે એમ કહેવાય છે કે સંજીવની લેવા મારો હનુમાન આવ્યો બાપ. અને મારા પ્રભુ શ્રી રામે એમ કીધું કે બાપ દી ઉગે ને એ પેલા સંજીવની અહીંયા પોગાડી દીજે. પણ હાક મારી મારો હનુમાન નીકળ્યો, પણ કેવી રીતના, પણ કેવી રીતના?
હે હાક મારીને હનુમાનજી આયલા રામ, હે હાક મારીને હનુમાનજી આયલા રામ. હે જય પર્વતને બાત કરી, જય પર્વતને બાત કરી, હાક મારીને હનુમાનજી આયલા રામ. ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ ગૂંજેગા.
જય રામેશ્વર, જય હનુમાન.
का बच्चा बच्चा जय जय श्री राम गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम गूंजेगा।
એ માતા અગ્નિ નો, એ માતા અગ્નિ નો જાયો હનુમાન રે, સમરુ બજરંગી વાલા. અને એવા હનુમાનજી આવ્યા છે મારા બાપલીઓ, એવા સાળંગપુર થી હનુમાનજી આવ્યા છે મારા બાપલીઓ. અને એવા એમ કહેવાય છે ગામો ગામ એના બેહણા છે મારા બાપલીઓ. કયા રૂપમાં આવી જાય કોઈને ખબર નથી. અને પ્રભુ શ્રી રામની ધૂન મસાવી પણ કેવી રીતના? એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. એ રાજા રામ રાજા રામ ભજ પાણી મન રાજા રામ.
હે રાજા રામ રાજા રામ ભજ પાણી મન રાજા રામ.
એ રાજા રામ રાજા રામ ભજ પ્રાણી મન રાજા રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
અને એવા મારા બાપલીઓ રામેશ્વર ગ્રુપ છે મારા બાપલીઓ. હનુમાનજીને યાદ કર્યા, મારી સામુનને યાદ કર્યા, મારી મેલડીને યાદ કર્યા, અને ભોળાનાથને શું કામ યાદ ન કરાય? એવા ભોળાનાથ જેને એમ કહેવાય છે આ રામેશ્વર ભોળાનાથ મારા બાપલીઓ, જેને રામ પ્રભુ શ્રી રામે સ્થાપના કરી હતી ત્યાંથી રામેશ્વર પ્રભુ કહેવાના. હા હા હા, અરે વાહ ભાઈ વાહ, જય હો જય હો. એવા ભોળાનાથને યાદ કરવી પણ કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, એ કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે,
હે કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે.
એ શિવજીના તને લોક જાગે રે ડમરું ડમ ડમ વાગે.
હે શિવજીના તળ લોક જાગે રે ડમરું ડમ ડમ વાગે. જય રામેશ્વર મહાદેવ
બોલ શ્રાવણ માત કી, રામેશ્વર મહાદેવ, હનુમાનજી મહારાજની.
કી જય. જય.